પોરબંદરના એસીસી ગ્રાઉન્ડમાં છેલ્લા ઘણા સમયથી દરિયાઈ રેતી અને નદીની મીઠી રેતીના ઢગલા કરી તેનું વેચાણ કરવામાં આવે છે, જે અંગે ખાણ ખનીજને પંદર દિવસ પૂર્વે જ જાણ કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો અહેવાલ ગઈકાલે પોરબંદર ટાઈમ્સમાં પ્રસારિત કરાયો હતો, જેના પગલે તંત્ર સ્થળ પર દોડી ગયું હતું અને મુદ્દામાલ સીઝ કરવાની કામગીરી હાથ ધરી હતી. પોરબંદરના એસીસી ગ્રાઉન્ડમાં ઠેક ઠેકાણે નદીની મીઠી રેતી અને દરિયાની ખારી રેતીના ખડકલા કરાયા છે. ઉપરાંત કાકડીના પણ ઢગલા કરવામાં આવ્યા છે અને અહીંથી ટ્રેક્ટર અને ડમ્પર મારફતે તેનો વેપાર ચાલી રહ્યો છે. ભાદર નદીમાંથી રેતી ચોરી કરી પોરબંદર ખાતે તેનું વેચાણ થઈ રહ્યું છે. ઉપરાંત કુછડીથી મિયાણી સુધીની દરિયાઈ પટ્ટી પર રેતી ચોરી તેનો જથ્થો પણ પોરબંદરમાં ઠાલવી છેલ્લા ઘણા સમયથી તમામ ખનીજનું વેચાણ સરેઆમ થઈ રહ્યું હોવા છતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી આ અંગે પંદર દિવસ પહેલા પુરાવા સાથે સ્થાનિક દ્વારા અધિકારીઓને જાણ કરાઈ હતી અને તે સમયે અધિકારી પરમાર અને મોદીએ તટસ્થ તપાસની ખાતરી આપી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી ન હતી અને ખુલ્લેઆમ વેચાણ ચાલુ હતું. જે અંગે ગઈકાલે પોરબંદરવાસીઓના ફેવરિટ ન્યૂઝ પોર્ટલ પોરબંદર ટાઈમ્સમાં સ્થળના વીડિયો સાથે અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ અને ટીમ તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને સ્થળ પર રહેલ ટ્રેક્ટર અને ખનીજનો જથ્થો સીઝ કર્યો છે અને આગામી સમયમાં અહીં વેચાણકર્તાઓને ખાણ ખનીજ મારફતે નામજોગ નોટિસ આપી કાર્યવાહી કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું. જેથી હાલ પૂરતા અહીં સતત ડમ્પર, ટ્રક, ટ્રેક્ટર સહિતના વાહનોની અવરજવર પણ બંધ થઈ છે, જેના લીધે સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. જોકે આ કામગીરી માત્ર દેખાવ પૂરતી ન રહે અને ફરીથી અહીં ખનીજ દ્રવ્યોનો વેપાર ચાલુ ન થાય તે પણ જરૂરી છે. વિપુલ પોપટ, Porbandar Times.